નમસ્કાર દર્શક મિત્રો, vaibhav Drashti સમાચારમાં આપનું હાર્દિક સ્વાગત છે. naswadi તાલુકાના ઝેર ગામે લાગી ભયાનક આગ, એક સાથે 10 મકાનો બળીને થઈ ગયા ખાખ. chhota udepur જિલ્લાના naswadi તાલુકાના ઝેર ગામે આગ લાગવાની ઘટના બની હતી. આ ઘટનામાં એક સાથે 10 મકાનો આગની ઝપેટમાં આવી ગયા હતા, જેના કારણે ગામમાં અફરાતફરીનો અને ભયનો માહોલ સર્જાયો હતો. પ્રાપ્ત પ્રાથમિક માહિતી અનુસાર આગ લાગવાનું કારણ જાણી શકાયું નથી, પરંતુ લોકો દ્વારા શંકા વ્યક્ત કરવામાં આવી છે કે ખાંડિયા ચૂલા કે વીજ શોર્ટ સર્કિટથી આગ લાગી હોઈ શકે. આગ એટલી ભયાનક હતી કે મકાનમાં રહેલા ઘાસચારો, ઘરનો સામાન સહિત અનાજ, કપડાં, દસ્તાવેજો પણ બળીને ખાખ થઈ ગયા. આગ લાગતાની સાથે જ સ્થાનિક ગ્રામજનો દ્વારા ફાયર બ્રિગેડને જાણ કરવામાં આવી હતી, પરંતુ ઘટના સ્થળે તાત્કાલિક ફાયર બ્રિગેડ નહીં પહોંચતા ગામ લોકોએ પાણીના ઘાટો અને બોરથી પાણી લાવીને આગ પર કાબૂ મેળવવાનો પ્રયત્ન કર્યો હતો. ત્યારબાદ ઘટના સ્થળે ફાયર બ્રિગેડ પહોંચી જતા સ્થાનિક ગ્રામજનો અને ફાયર બ્રિગેડે ટીમે મળીને આગ ઉપર કાબૂ મેળવવાનો પ્રયાસ કર્યો. ઝેર ગામે આ આકસ્મિક ભયાનક આગ લાગતા સોલંકી સુંદરબેન દલપતસિંહ, સોલંકી ઇન્દ્રસિંહ નટવરસિંહ, સોલંકી બળવંતસિંહ ગંભીરસિંહ, સોલંકી મહેન્દ્રસિંહ ચંદ્રસિંહ, સોલંકી વિજયસિંહ ચંદ્રસિંહ, સોલંકી વિમલાસિંહ પ્રતાપસિંહ, સોલંકી હેતલબેન રાજનસિંહ, સોલંકી દેવેન્દ્ર દલપતસિંહ, રાણા હેમાબેન પ્રતાપસિંહ અને સોલંકી કાશીબેન રતનસિંહ, આ તમામ લોકોના મકાન બળીને ખાખ થઈ ગયા છે. રિપોર્ટર અતુલ શર્મા. ધન્યવાદ.